વિડીયોની અંદર તમે જે ભારત કંપનીની ઓરણી જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે એકદમ ઓછી કિંમતમાં વેચવાની છે. 2 જ વર્ષ વાપરેલી છે અને કિંમત પણ સાવ ઓછી છે. ઓરણી વેચાઈ જાય તે પહેલાં ઓરણીના માલિકનો કોન્ટેક કરજો, કેમ કે ઓરણી એકદમ વ્યાજબી ભાવે ભરતભાઈને વેચવાની છે. તો ઓરણી અમુક જ ટાઈમની અંદર વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જાય તો તમે તાત્કાલિક ભરતભાઈનો કોન્ટેક કરો. બાકી ઓરણીની ટોટલ માહિતી આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ભારત કંપનીની ઓરણી ભરતભાઈને વેચવાની છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, માત્ર 2 વર્ષ જૂની આ ઓરણી છે, નવી સિસ્ટમની ઓરણી છે. દાતાની વાત કરું તો 17 દાતાની ઓરણી છે. ટોટલ વસ્તુ તમે ધાણા, જીરું વગેરે ટોટલ વસ્તુ વાવી શકશો. 17 દાતાની ઓરણી છે. બાકી તમે આ ઓરણી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. અને ઓરણી રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ક્યાંય સડો લાગેલો નથી, સાચવેલી ઓરણી છે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં જ આખી ઓરણી છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આખી ઓટોમેટિક અને ન્યૂ સિસ્ટમવાળી ઓરણી છે. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 46,000માં આ ઓરણી વેચવાની છે. કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ મોટા ખૂટવડા ગામે જોવા મળશે. ઓરણી લેવાની હોય તો ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 63528 વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.